સુરત શહેરમાં બની રહેલા આપઘાતના બનાવો અટકાવવા પોલીસે નવી પહેલ શરૂ કરી છે જેના ભાગરૂપે પોલીસે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે જેમાં તમામ ડીસીપી ના નેતૃત્વમાં કમિટીની રચના કરાય છે કોલના આધારે પોલીસ સ્થળ પર પહોંચીને સમસ્યાનું નિરાકરણ કરશે જેથી જે કોઈ વ્યક્તિ અભ્યાસ કારકિર્દી કૌટુંબિક માનસિક વ્યવસાય વગેરે કોઈ પણ કારણસર આત્મહત્યા કરવાના વિચારોથી પીડા માનસિક તણાવ અનુભવતા હોય તેઓ અથવા માત્ર મિત્ર વર્તુળમાં અથવા સગા સંબંધીમાં કોઈને પણ નિરાશાજનક વિચારો આવતા હોય તેમની મદદ માટે પોલીસ વિભાગના નંબર સો અથવા હેલ્પલાઇન મોબાઈલ બે આઠ ત્રણ છ નવ એક શૂન્ય શૂન્ય અથવા તો આઠ એક બે આઠ ત્રણ શૂન્ય આઠ એક શૂન્ય શૂન્ય પર સંપર્ક કરવા વિનંતી છે જેના નિવારણ માટે મનોવૈજ્ઞાનિક સલાહકાર દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે આપની મદદ માટે આ હેલ્પલાઇન પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાઉન્ડ ધ ક્લોક કાર્યરત રહેનાર છે આ હેલ્પલાઇન પર ફોન કરનાર વ્યક્તિ આત્મહત્યા કરનાર છે તે વ્યક્તિ હોય તો તેની સાથે ટ્રેન પોલીસ માણસો વાતચીત કરી તેને આત્મહત્યા કરતો બચાવવા પ્રયત્નો કરશે ક્યારેક આવા કોલર તરીકે આત્મહત્યા કરવા જઈ રહેલ વ્યક્તિના સગા સંબંધી કે મિત્ર પણ હોઈ શકે તો પણ પોલીસ તેને બચાવવા પૂરતા પ્રયત્નો કરશે ક્યારેક કોઈ વ્યક્તિ આવી પરિસ્થિતિમાં કોઈ મદદની જરૂરિયાત હોય તો પણ આ હેલ્પલાઇનનો સંપર્ક કરી શકશે અત્રે મનોવૈજ્ઞાનિક સલાહકાર તેઓ સાથે રૂબરૂ ફોન ઉપર જરૂરી કાઉન્સેલિંગ કરી તેઓને હકારાત્મક માર્ગ પર

હાજર રહેવાના છે ત્યાં જો એના જો રાઉન્ડ ધ ક્લોક જો પોલીસ હેલ્પલાઇન જો ચાલુ રહેશે અને જનરલી જ્યારે પોતે પણ કોઈ વ્યક્તિ અમે તો બધાને અપીલ કરીએ છીએ કે આપ કોઈ એવા પગલાં ભરો એના પહેલે એક તક જો પોલીસને આપવો જોઈએ અગર આપ જો પોલીસના એકવાર કોઈ ફોન કરો છો તમે હન્ડ્રેડ પર્સન્ટ જો કોઈને કોઈ પૂરા કોઈ રસ્તા કાઢવાના પ્રયત્નો કરીશ જોઈએ પૂરી મહેનત કરીશ લાગતા ઓળખતા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને કાઉન્સલર સાથે યા જો પારિવારિક એવા કોઈ ઝઘડા છે તો આપ પોલીસને એક તક આપો જો કોઈ એવા પગલાં લેતા એ મારી બધાને રિક્વેસ્ટ છે